નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ એક જૂન બે હજાર પચીસ, કઈ વસ્તુમાં ભાવ વધ્યા અને કઈ વસ્તુમાં ભાવ ઘટ્યા, છ મહત્વના સમાચારો ઉપર એક નજર. પ્રથમ વાત કરીશું એલપીજી ગેસ સિલિન્ડરની. ઓગણીસ કિલોનું સિલિન્ડર સસ્તું થયું છે. તેલ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ પછી દેશની રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો ભાવ સત્તરસો ને ત્રેવીસ રૂપિયા અને પચાસ પૈસા થઈ ગયો છે. જો કે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તે દિલ્હીમાં આઠસો ને ત્રેપન રૂપિયા અને મુંબઈમાં આઠસો ને બાવન રૂપિયા અને પચાસ પૈસામાં ઉપલબ્ધ છે. મિત્રો, અન્ય મોંઘવારીની વાત કરીએ તો એફડી વ્યાજ દરોમાં ફેરફાર. સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેન્કે એક જૂન બે હજાર પચીસથી તેના એફડી પરના વ્યાજ દરોમાં ઘટાડો કર્યો છે. સામાન્ય નાગરિકોને હવે એફડી પર ચાર ટકાથી લઈને આઠ પોઈન્ટ ચાર ટકા સુધીનું વ્યાજ મળશે, જ્યારે વરિષ્ઠ નાગરિકોને હવે એફડી પર ચાર પોઈન્ટ ચાલીસ ટકાથી લઈને આઠ પોઈન્ટ એંસી ટકા સુધીનું વ્યાજ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડમાં નવો કટ ઓફ સમય. સેબીએ ઓવરનાઇટ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સ માટે નવો કટ ઓફ સમય રજૂ કર્યો છે. હવે ઓફલાઈન વ્યવહારોનો સમય બપોરે ત્રણ વાગ્યાનો રહેશે અને ઓનલાઈન વ્યવહારો માટે સાંજે સાત વાગ્યાનો રહેશે. આ પછી આપવામાં આવેલા ઓર્ડર પર આગામી કાર્યકારી દિવસે વિચારણા કરવામાં આવશે. આનો ફાયદો એ થશે કે રોકાણકારો પાસે તે દિવસની નેટ એસેટ વેલ્યુ એટલે કે એનએવી મેળવવા માટે વધુ સમય હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમે એટીએમ અને યુપીઆઈમાંથી પીએફના નાણાં ઉપાડી શકો છો. Central Government Employees Provident Fund ઓર્ગેનાઇઝેશને એટલે કે ઈપીએફઓ જૂનમાં મોટા ફેરફારોની તૈયારી કરી રહ્યું છે. મીડિયાના રિપોર્ટ અનુસાર ઈપીએફઓ ત્રણ પોઈન્ટ શૂન્યના ડ્રાફ્ટ મુજબ કર્મચારીઓને ટૂંક સમયમાં એટીએમ અને યુપીઆઈમાંથી સીધા પીએફના પૈસા ઉપાડવાની સુવિધા પણ આપી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં મૂળ રિસીવરનું નામ દેખાશે. એનપીસીઆઈએ નવો નિયમ લાગુ કર્યો છે, જેના હેઠળ યુપીઆઈ પેમેન્ટ કરતી સમયે યુઝરને માત્ર અલ્ટિમેટ બેનિફિશિયરી એટલે કે મૂળ રિસીવરનું બેન્કિંગ નામ જ દેખાશે. ક્યુઆર એટલે કે એડિટ કરેલા નામ હવે દેખાશે નહીં. આ નિયમ ત્રીસ જૂન સુધી બધી જ યુપીઆઈ એપ્સને લાગુ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એવિએશન ટર્બાઇન ઇંધણના ભાવમાં ઘટાડો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એવિએશન ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફના ભાવ ઘટાડ્યા છે. ઇન્ડિયન ઓઇલની વેબસાઇટ અનુસાર દિલ્હીમાં એટીએફની કિંમત ચોવીસો ને ચૌદ રૂપિયાને પચીસ પૈસાથી ઘટીને ત્યાસી હજાર બોતેર રૂપિયાને પંચાવન રૂપિયા પ્રતિ કિલો લીટર થઈ ગઈ છે. કિંમતોમાં આ ઘટાડાથી હવાઈ મુસાફરી સસ્તી થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.